તો હવે આપણે ઓલી સો વાળી જે ટિકિટની વાત હતી, એકસો ને ઓગણત્રીસ વાર નો પ્લોટ જે નવા ગામ આપણે ડ્રો ની વાત હતી, એમાં આપણે એક હિતેશભાઈ ડાભી કરીને હતા, એને એક થી ને ત્રીસ એટલે કે ત્રીસ ટિકિટ એક સાથે લીધેલી છે. અને આ ભાઈ છે આપણે ઋષિરાજસિંહ પરમાર, જેણે આપણી પાસેથી વીસ ટિકિટ ખરીદેલી છે. એટલે આપણે હિતેશભાઈ નું ઇન્ટરવ્યુ બાકી છે, પણ આ ભાઈનું ઇન્ટરવ્યુ આપણે લઈ લેવી કે એને કેમ લાગે છે કેમ નહીં. તો તમારી સામે નજરની સામે જ તે ભાઈ તમને વાત કરશે જેને ટિકિટ ખરીદેલી છે.
નહીં, આ ભાઈ તો સાચા જ છે અને પ્લોટ પણ છે, ડોક્યુમેન્ટ જોયા છે, બધું કમ્પ્લીટ છે. બાકી રેડી. આગળ તમે તમારી રીતના કયો.
બસ, તો જો આપણે આ ભાઈએ જેને ટિકિટ લીધી છે એનું તમે લાઈવ ઇન્ટરવ્યુ જોઈ લીધું છે. આ ઋષિરાજસિંહ પરમાર છે, એણે આપણી પાસેથી વીસ ટિકિટ ખરીદેલી છે. તો આપણે તમને એ દેખાડશું તે. અને જો તમે પણ આવડી આ સો વાળી ટિકિટ ખરીદવા માંગો છો તો અમારો સંપર્ક કરો, અમારી ઓફિસે આવી જાઓ અને તમારો ટિકિટ અને ટોકન નામ લઈ જાઓ અને પોતે ખરીદો અને જીતવાના.